આ સાયકલ નું ટાયર કેમ ડગમગ થાય છે? ડગમગ ડગમગ ડગમગ. એ હેઠી ઉપર,
આ મારી સાડી અહીંયા હલવાડી દીધી.
હેઠી ઉતર પનોતી, હેઠી ઉતર.
હે, શું કીધું?
કાંઈ નહીં, પંચર પડી ગયું.
ના, હું બોલ્યા હમણાં?
કાંઈ નહીં, પનો
શું પનો?
પન્નો લટકે એમ.
ધ્યાન રાખજો બોલવામાં હો તમે, નકર હે ને આ તમારી સાયકલ હું ક્યાંક ફેંકી દઈશ કચરામાં.
અરે પંચર પડી ગયું એમ, બીજું કાંઈ નથી કીધું.
આ ભંગારમાં કોઈ રાખે એવી નથી સાયકલ તમારી.
આદી ઉદી લગન છે તે દુનો ફેરવું છું, હવે તને નથી ગમતી?
ઈ જ વાત છે, જેટલા વર્ષથી હું લગન કરીને આવી હોય ત્યારથી સાયકલમાં જ ફરું છું. હવે કઈક આમ તમને વિચાર આવે છે કે હવે કઈક ગાડી બાડી હારી લેવાય, ટુ વ્હીલ કે ફોર વ્હીલ?
ગાડીનું રેવા દે ને.
શું રેવા દે? આ ગામમાં મારી બેનપણી મારા જીવ બારતી, એના ઘરવાળા જો ફોર વ્હીલમાં ફરાવે, મને કેવા મેણા મારતી હોય ખબર છે તમને?
આપણી પાસે સાયકલ છે, આ કઈ ઓછી છે?
હવે આ તમારી ભંગાર અહીંયા હું બેહું તો મને કેવું લાગતું હોય ખબર છે તમને? હું તો તમે નહીં સમજો, આ મારું દુઃખ અંદરનું નહીં સમજો.
હું તારું દુઃખ સમજુ છું, પણ આ બધું આપણા હાથમાં નથી. બાપુ અપાવે તો આપણે લેવાની ગાડી, નકર નહીં.